હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવ્યું છે પાણીપુરીનું એકદમ તીખું અને ચટપટું સ્પાઇસી પાણી, જેવું બજાર લારીમાં મળે છે તેવું જ પાણી ઘરે બનાવવા માટે ખૂબ જ સરળ છે રેસીપી. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ પાણી બનાવવા માટે એક મિક્સચર જાર લઈ લીધું છે. તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે અને લીલા ધાણામાં જે ડાળખીવાળો ભાગ હોય, જે કૂણી ડાળખી હોય એ પણ લઈ લેવાની છે. તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે જેટલા લીલા ધાણા લીધા હોય તેનાથી અડધી માત્રામાં ફુદીનાના પાંદડા લઈ લેવાના છે. ફુદીનો વીણી અને સાફ કરી અને તેના પાંદ લઈ લેવાના છે. ધાણા જેટલા હોય તેનાથી અડધો ફુદીનો લેવાનો છે. 3-4 તીખી લીલી મરચી લઈ લેવાની છે અને 3થી 4 આદુના ટુકડા લઈ લેવાના છે. 5-6 લસણની કળી એમાં નાખી દઈએ. હવે આ બધી વસ્તુને મિક્સરમાં એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તેમાં થોડું પાણી એડ કરી અને તેની સરખી પેસ્ટ તૈયાર કરી લીધી છે આપણે. હવે આ પેસ્ટને આપણે આ પાણીમાં નાખી દઈએ. બધી પેસ્ટને આપણે પાણીમાં એડ કરી દઈએ. હવે આ પાણીમાં આપણે 2-3 લીંબુનો રસ નાખી દઈએ, 2 જલજીરા નાખી દઈએ, થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને થોડોક સંચર પાવડર નાખી દઈએ. ત્યારબાદ ધાણા જીરું પાવડર નાખી દઈએ. હવે આ પાણીને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. એકવાર ટેસ્ટ કરી લેવાનું, જો લીંબુની ખટાશ કે કાંઈ ઓછું હોય તો ફરીથી તેમાં એડ કરી દેવાનું. હવે આ પાણીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. પાણી ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ચણા 5-6 કલાક અગાઉ પલાળીને રાખેલા હતા તેને આપણે બાફી લઈએ અને તેમાં થોડા બટેટા પણ એડ કરી દઈએ. બટેટાને અને ચણાને સાથે બાફી લઈએ. હવે આપણે બટેટા બફાઈ ગયા છે તો તેની છાલ ઉતારી લઈએ. આપણા ચણા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. જો ચણા અગાઉથી પલાળેલા હોય તો એકદમ સરસ રીતે બટેટા સાથે જ બફાઈ જાય છે. હવે આપણા બટેટા ફોલાઈ ગયા છે તો આપણે તેનો છુંદો કરી લઈએ.
બટેટાનો છુંદો થઈ ગયો છે. આપણે એમાં ચણા પણ મિક્સ કરી દઈએ. તમારે મસાલામાં ચણા ના નાખવા હોય તો અલગથી પણ રાખી શકો. અને આ એક લસણવાળી ચટણી બનાવી અને તેની પેસ્ટ બનાવીને રાખી છે, એને આપણે મસાલામાં એડ કરી દઈએ. પછી થોડું ધાણા જીરું પાવડર નાખી દઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ત્યારબાદ થોડો સંચર પાવડર નાખી દઈએ. અને થોડા લીલા ધાણા એડ કરી દઈએ. હવે આપણે મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો પાણીપુરીનો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણું પાણી જે ફ્રીજમાં રાખ્યું હતું તે એકદમ ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને ગાળી લઈએ. જો તમારે આમનેમ પાણી ખાવું હોય તો તમે આમનેમ પણ ખાઈ શકો. તો તૈયાર છે આપણું પાણીપુરીનું તીખું અને ચટપટું એકદમ લારીવાળા જેવું પાણી અને સાથે છે પાણીપુરીનો મસાલો. જો તમે પણ ઘરે પાણીપુરી આ રીતે ટ્રાય કરો તો ખૂબ જ સરસ બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને પાણી અને મસાલો ઘરે બનાવજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને આવી કાઠિયાવાડની અવનવી રેસીપીઓ જોવા માટે અમારા વિડીયો જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.